જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ભાદરવા મહિનામાં ખાસ કરીને પિતૃપક્ષમાં જો કાગડો ઘરે વારંવાર આવતો હોય તો તમને કોઈ સંકેત આપી રહ્યા છે. ગરુડ પુરાણ અનુસાર પિતૃપક્ષ દરમિયાન કાગડાને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. આ દિવસોમાં પિતૃઓ માટે બહાર રાખવામાં આવેલ ભોજન કાગડાને જ ખવડાવવામાં આવે છે, જેને કાગવાસ કહીએ છીએ. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે કાગડાને ખવડાવવાથી તે સીધું પિતૃઓ સુધી પહોંચે છે અને તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ધર્મમાં કાગડાને પૂર્વજોનું પ્રતીક પણ માનવામાં આવે છે. ત્યાંથી ક્યારેક કાગડા સાથે જોડાયેલી કેટલીક ઘટનાઓ તમને તમારા પૂર્વજોનો સંદેશ આપે છે. તમે પિતૃપક્ષ દરમિયાન જો કાગડો જોવો છો તો તેનો અર્થ થાય છે, શું થાય છે એના વિશે તમને હું જણાવી રહ્યો છું. જો તમે કાગડાને પિતૃપક્ષ દરમિયાન પાણી પીતા જુઓ છો તો તેનો અર્થ છે કે તમારા જીવનની સમસ્યાઓ જલ્દી ખતમ થઈ જવા રહી છે. આ સિવાય કાગડાને પાણી પીતા જોવું એ પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિનો વાસ થવાનો છે. જો કાગડો માથા પર બેસે, ધાર્મિક માન્યતા અનુસાર કોઈના માથા પર કાગડો બેસે છે તો તેનો અર્થ છે કે તેનું મૃત્યુ ટળી ગયું છે. પરંતુ આ માટે તમારે તે વ્યક્તિના મૃત્યુના ખોટા સમાચાર તમારા સંબંધીઓને આપવા પડશે. આમ કરવાથી આપનારી આફત ટળી જશે. જો તમે ચાંચમાં રોટલી કે પૂરી પકડેલો કાગડો જોશો, આ દરમિયાન કાગડો રોટલી કે પૂરી પકડીને ખાઈ રહ્યો છે અથવા ચાંચ દબાવીને તમારા ઘર કે આંગણામાં રોટલી લાવે છે, તો તે સંકેત છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે, તેમજ આવનારા દિવસોમાં તમારા માટે પૈસા અને અનાજની કોઈ કમી નહીં રહે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.